અનોખું આકર્ષણ ત્રિશુલ માં જય અંબે. પ્રથમવાર 400 ડ્રોન સાથે ભાદરવી પૂનમના મેળામાં અંબાજી ખાતે યોજાયો અદ્ભુત ડ્રોન શો. આ વર્ષે શ્રદ્ધાળુઓ માટે એક નવી અને અનોખી ઝાંખી જોવા મળી. સૌપ્રથમ વખત ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું. આ અનોખું દ્રશ્ય હજારો શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અંબાજી ધામમાં યોજાતા ભાદરવી પૂનમ મહામેળામાં આ વર્ષે શ્રદ્ધાળુઓ માટે એક નવી અને અનોખી ઝાંખી જોવા મળી હતી. સૌ પ્રથમ વખત ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું. આ અનોખું દ્રશ્ય હજારો શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. આ શોમાં લગભગ 400 ડ્રોનના સહારે આકાશમાં ત્રિશુલ, ઘંટ, ધ્વજા અને અંબાજી મંદિર જેવી સુંદર કલાત્મક આકૃતિઓ ઊભી કરાઈ હતી. આ કાર્યક્રમને જોઈને લોકો અચંબિત બની ગયા હતા અને સમગ્ર આકાશ ધામની ભક્તિ ભીની લાગણીથી છલકાઈ ઉઠ્યું હતું. ડ્રોન શો એ આધુનિક ટેકનોલોજી અને આધ્યાત્મિકતાનું મિલન બની જે ભક્તો માટે યાદગાર અનુભવ સાબિત થયો. આ પ્રકારની નવીનતા ભવિષ્યમાં પણ ધાર્મિક અને સાંસ્કૃતિક મેળાઓમાં ઉમેરો લાવશે.